આજે આ પીલુડા ગામે લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે પધારેલા આપની સૌની વચ્ચે ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, જોગાદી, પતુભાઈ, ગીતાબેન, હરજીભાઈ, ચિલુભા, ગામના સર્વ આગેવાનોમાં આદરણીય રણછોડભાઈ, જાગીરદાર સમાજના મોભી નરપતસિંહજી, અનુપસિંહજી, જીલુભા, જોરાવરસિંહજી, ભગાભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી છગનભાઈ પરમાર, જુનેજા ઉસ્માનભાઈ, માનસીભાઈ રાજપૂત, ગુમાનસિંહજી રાજપૂત, સુમેરસિંહજી ચૌહાણ, જગમાલભાઈ રાજપૂત, નરેશ ભારતી, સર્વ તમામ સમાજના દલિત સમાજ, ઠાકોર સમાજ, રબારી સમાજ, અઢારે આલમને છત્તીસે કોમના સર્વ આ તાલુકા પંચાયતની સીટના વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો છેક માર્કેટથી કરીને આટલા સુધી બાઇક રેલીનું ભવ્ય આયોજન કરીને અમારું સન્માન કર્યું એવા તમામ યુવાનોનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. જોગાજી, આ યુવાનો જેટલા હોન્ડા રેલી કાઢી એ આજે મથ્યા એટલા ને એટલા 7 તારીખે મથે પરા. આ જેટલા બધે જ જેટલે હોન્ડા રેલીમાં ભાગ લીધો એ બધાને વધારે નહીં પણ એક એક જણને 50-50 વોટના ભાગ પાડી નાખવાના કે ભાઈ મારે 50 કરાવવાના, પછી બીજા બીજા કરાવે, તો જેટલું ધારો એટલું વોટિંગ થઈ જાય કે ના થઈ જાય? જેમ અત્યારે એમ કીધું ને કે ભાઈ એક બાઇક ઉપર ગેનીબેન બેસે, એક ઉપર ગુલાબસિંહ બેસે, એમ જે રીતે અત્યારે આયોજન કર્યું, એક જણો ફૂલ નાખશે, ઉત્સાહમાં આયા ત્રણ જણા તો થોડાક પેલા લાગ્યું નથી ને એ ત્યારે આ તમારો પ્રેમ, સ્નેહ, લાગણી આજે જાગીરદાર સમાજને રાજપૂત સમાજ ઠાકોર સમાજની દીકરીને જીતાડવા માટે આટલી મહેનત મજૂરી કરતા હોય અને આજ સમાજના કે જેને કરીએ કદાચ હું સારા માઠા પ્રસંગમાં હાજરી આપી છે અને મોટા કર્યા છે. અહીં વર્ધનભાઈ હોય કે પીરોધી હોય, હવે ઠીક છે કે કદાચ મોટા દેશના કોઈ મોટા આગેવાન નથી કે ત્યાં ભાજપિયાનું નોકરી કરે છે પગાર રોકે પર એવડા મોટા, પણ આ માનસિકતા એમ નકામાઈ એને મોટા ઓલા કરવાના હોય કે ભાજપમાં એટલે તમને ધાનમાં કોઈ ધાણે નહીં અને વરની ભાઈ હું નકામા ખાલી આ ઠાકોરો છે એટલું સારું લગાડવા જ કે એમ કે અમારા ભેગા ઠાકોરો છે. એટલે કે હમણાં 8 તારીખે ફોન કરી દઈએ કે ઉપાડે મને કહેતું ભાઈ એમ.
અને અમે તો અહીંયા જાહેરમાં કહ્યા કે આવો પીરાથી આવો, વરદેંગથી આવો, દાનાજી. અને અહીંયા કદાચ ભાભરથી 50-100 કિલોમીટરના અંતર કાપીને ચક પ્રસંગમાં હાજરી અમે આલી છે, ડીઝલની કે અમારી કોઈની પરવા કર્યા વગર. પણ આ બધું સમય સંજોગે ખબર પડે, સમજણની વાત છે. સમજણની એટલા માટે કે કમસે કમ એટલું સમજે ને કે જેણે આ થરાદ તાલુકાનો ઠાકોર સમાજ હોય કે વાવનો ઠાકોર સમાજ હોય, આ 10-15 વર્ષથી મેં મજૂરી કરીને તેને કોક આવો એમ કહેતા હવે કર્યા છે, કોક આવો એમ કહે છે. સમૂહ લગ્ન, શિક્ષણ, વ્યસન મુક્તિ, ત્રણ ત્રણ ગાડીઓ તોડી આ વિસ્તારની અંદર. અને એ પ્રમાણે કર્યું તારે ચા કરે એકઠા થઈને બધા ભેગા થઈને કમસે કમ કોક ભેગા રહેવા શીખ્યા ને કરશનભાઈ, એટલે હવે કોક ગણે છે કે આ અમારા ભેગા રહો તો આજે એમના ભેગા રહીએ. હું અભિનંદન આલું છું કરશનજીને રામપુરાથી કે ડીડી રાજપૂતની ચૂંટણી પછી એમની બદલીથી ચાય કરી હતી ને તો ધણીએ પરવા કર્યા વગર એક ટકો પણ પીછેહટ નથી કરી અને પાછા આપણે એમને બદલી કરાવીને લાયા. મારા ચડાવ ઉતાર ખમી કે ને એની કદર થાય, બાકી કાંઈ હોય ને દાવાનું કાંઈ ના હોય ને તો આવડો મોટો ઉપાડો એ બધા કોઈ કદર ના હોય એમ. ત્યારે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. ત્રીજી તારીખે લાખણી મુકામે પ્રિયંકા ગાંધી આવે છે. 5 લાખના દાવા કરતા હતા પહેલા તો ભાજપ વાળા જીતવા માટે કે અમે તો 5 લાખે જીતશું. એ બાજુ એમના ઉમેદવારની ટિકિટ જાહેર થઈ ને આ બાજુ આપણી ટિકિટ જાહેર થઈ. જેમ આખા જિલ્લામાં પ્રચાર કર્યો અને વાતાવરણ બંધાણું એટલે ઘડીક CR Patil આવે અને તમારે આટલી બધી 5 લાખે જીતવાની તાકાત હતી તો રોજે રોજ અમારા કાર્યકરોને શું કામ લઈ જાઓ છો ભાઈ? તમે કઈ એમને એની દીવો ને બત્તી અગરબત્તી કરવા લઈ જાઓ છો? કાંક ને કાંક વાયદા આલીને એમને મફત થોડો વાયદા હશે એમ. બધા સમાજના આગેવાનોને તોડે અને એટલું કરવા છતાં એક દાડો CR Patil આવે ને બીજા દાડે ભૂપેન્દ્ર પટેલ આવે, ત્રીજે દાડે બીજા ભાઈ આપણે ઓલા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આવે. આ બધું અપનાવી રહ્યા એટલે હજી કે અમારો પનો પોક એમ નથી. ત્યાં આજે ઓલો ગોળા ફેંકવાનું મશીન આવ્યું હતું ડીસા, કે કદાચ કેટલા ફેંક્યા એ હવે ખબર પડશે. આજે લાઈવ ચાલુ છે ફેંકવાનું, પણ આપણે દૂર થાય એટલે બહુ વાંધો નહીં. આ બનાસકાંઠાની જનતાએ આખા ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીમાં પ્રાણ ફૂંક્યા.
અને અહીંથી જે વાતાવરણ ઊભું થયું ને એ એનો પવન આખા ગુજરાતમાં ગયો. નહીતર એકદમ આ 3 મહિના 4 મહિના પહેલા તો બધા એમ કહેતા હતા કે બેન કાઠું છે અને ચમ કરશો. મેં કીધું હિંમતે મરદા તો મદદે ખુદા. એક જણની કોઈ પણ કામની અંદર હિંમત કરવી પડે. અને પરિણામ એ બનાસકાંઠાની પ્રજા જનતા આપવાની આપવાની ને આપવાની જ છે. પણ 2027માં ચૂંટણી કોંગ્રેસનો કોઈ પણ ધારાસભ્યની લડતો હશે ને, તો આ વર્તમાન પરિસ્થિતિના સમીકરણ પ્રમાણે દરેક વિધાનસભામાં 20-20 હજાર વોટ વધારે મળવાના અને 20-20 હજાર વોટ વધારે મળવાના હોય ત્યારે ક્યાંક જિલ્લાની હોય, તાલુકાની હોય, સરપંચની હોય, આ ચૂંટણીઓમાં પણ સ્થાનિક લેવલે કાયમી સમીકરણોના આધારે એકબીજાને મદદ કરી છે. હું આભાર માનીશ ક્ષત્રિય રાજપૂત સમાજનો, હું આભાર માનીશ જાગીરદાર સમાજનો, હું આભાર માનીશ કે જેને જાગીરી બ્રાહ્મણ સમાજ હોય, રાવણા રાજપૂત હોય, આ તમામ સમાજોએ ગઈકાલે 5000થી પણ વધારે ક્ષત્રિયોએ સાથે મળી અને શક્તિસિંહ ગોહિલના અધ્યક્ષ સ્થાને એક ગરીબ સમાજની, ઠાકોર સમાજની બેન દીકરીને માથા માથે ચુંદડી ઓઢાડી, શ્રીફળ આલી, 51 રૂપિયા આપી, મામેરું ભરીને જીતાડવા માટેની હાકલ કરી અને જાહેર ટેકો આપ્યો. ક્યાંક જિગ્નેશભાઈ મેવાણી થરાદ મુકામે આવીને એમ કે ભાઈ મારી બેનને જીતાડો. આ ભાજપ વાળા શું કરે? એક દાડો ઠાકરસિંહને રબારી સમાજના આગેવાનને જેલમાં પૂરવાનો અને પાછા હામ આમે એકા બીજા સમાજને પોતપોતાના સમાજના આગેવાનો લાવે જોગાદી. હમણાં આપણા પીલુડાની અંદર જ ખોટો કેસ કર્યો. મેં પોતે ફોન કર્યો હતો, મેં કીધું રહેવા દો, મહેરબાની કરીને ખોટા કેસ કરવાનું રહેવા દો. કુદરતને અહીંયા દેર છે, અંધેર નથી. પોલીસ વાળાને કે ચૂંટણી કાલે જતી રહેવાની છે, સરકારો કાયમ અહીંયા રહેવાની નથી અને કોક દાડો કુરીના ઘઉં ના ભરવા પડે એ વિચારજો. અને એટલા માટે કરીને આ લોકશાહી બચાવવાનું કામ એ ભાજપ વાળા તો એમ કહેતા કે બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં નાખવાનું. ભાજપ વાળાને કે તમારી હાથ પેઢીઓ આવતી થાય ને તો તમારામાં તાકાત નહીં કે બાબા સાહેબ આંબેડકરના બંધારણને તમે દરિયામાં નાખી દો. આ બંધારણ આખો મળેલા છે. આ બંધારણ હતું એટલે ગેનીબેન આ તમારી સામે ઉભા છે. લોકશાહી આપી, અનામતો આપી અને એના કારણે આજે દલિત સમાજ હોય તો ધારાસભ્ય થઈ ગયા, આદિવાસી હોય તો ધારાસભ્ય થઈ ગયા. અને કોણે આપ્યું? કોંગ્રેસે આપ્યું કે સમાજનો પ્રતિનિધિ ગરીબ સમાજમાંથી ચૂંટાઈને જાય, અંદર બેસે, એના સમાજની વાત કરે અને એને પોતાને ખબર હોય કે મારે સમાજને શું જરૂર છે.
આ નીતિઓ જ્યારે કોંગ્રેસે બનાવી હોય ત્યારે આપ સૌ, આમ તો હું વાવ વિધાનસભામાં ચૂંટણી લડું ત્યારે પણ આ કરસન, આ પીલુડાના આજુબાજુના તમામ ગામો એ વાવ વિધાનસભામાં પ્રચાર કરવા આવતા. એ ટાઈમે તન, મન અને ધનથી મદદ કરવા આગળવાલામાં આવતા. પણ આ પહેલી વખત મારે થરાદ તાલુકાના 18 આલમ છત્તીસે કોમના વોટ લેવાનો 28 વરમાં આ પહેલી વખત મારે વારો આવ્યો છે ને, આ પહેલી વખત મારે તમારી પાસે વોટ માગવા માટેનો એક મોકો મળ્યો છે. એ મોકાને તમે સાર્થક કરજો. ત્રીજી તારીખે પ્રિયંકા ગાંધીની જાહેર સભા જે લાખણી યોજાવાની છે પરમ દિવસે, એમાં ખૂબ મોટી સંખ્યામાં આવજો. આપણા જિજ્ઞેશભાઈ મેવાણી અને બધા ધારાસભ્યો, પ્રદેશનું મોવડી મંડળ, શક્તિસિંહ ગોહિલજી બધા જ હાજર રહેવાના હોય ત્યારે આપણું આવવું ત્યાં ખૂબ જરૂરી એટલા માટે છે કે એક મોટો શક્તિ પ્રદર્શન થાય તો 10-15 હજાર વોટ એવા હોય દરેક વિધાનસભાની સીટમાં કે માહોલ જોઈને વોટ આપતા હોય. અને માહોલ જોઈને જ્યારે વોટ આપવાના હોય ત્યારે હવે અમે 2 મહિના તમે ખૂબ મહેનત મજૂરી કરી છે અને હવે 2-3 દિવસ માટે કંટાળતા નહીં. પરમ દિવસે ત્રીજી તારીખે 10 વાગે આ તમે બધા જ પ્રિયંકા ગાંધીને સમર્થન આપવા, તમારી બેન દીકરીને જીતાડવા માટે લાખણી આવશો ને તમે બધાય? કેટલા આવશો? ઊંચા હાથ કરજો. હજી બધા ઊંચા હાથ નથી થયા. પણ આ નજીક છે બહુ, પાલનપુર જેટલું દૂર નથી. આ આયા વગર પૂરું પડે એમ નથી. અને યુવાનો તો આવે, પણ આ પાઘડીવાળા વડીલોને લાવજો. અને આગળની હરોળમાં બેઠા હોય ને, એટલે આ પ્રિયંકા ગાંધી આ બનાસકાંઠાની અંદર પહેલી વાર આવે છે. અને પહેલી વાર આવે ને એમાં આપણા મત વિસ્તારમાં આવે. એ વડાપ્રધાન રાજીવ ગાંધી હતા ત્યારે આ વિસ્તારના કામો, ગાયોને શેરડી ખવારવાની વાત હોય, અછતના કામો હોય, ઇન્દિરા ગાંધીએ આપણાને સૌને એક મજબૂત કાયદા આપ્યા હોય, યોજનાઓ આપી હોય, ત્યારે એ પરિવારની દીકરી પહેલી વખત બનાસકાંઠામાં આવે તો આપણી સૌની બધાની ફરજ થાય કે ના થાય? અને ફરજના ભાગરૂપે તમે ત્યાં પધારી અને સમર્થન આપજો. આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. આજે સર્વ સમાજે પાઘડી ઓઢાડીને મારું માથા માથે પાઘડી પહેરાવીને સન્માન કર્યું. એ પાઘડીની શાન, બાન, મર્યાદા એક દીકરીના માથા ઉપર સર્વ સમાજ માથા ઉપર પાઘડી મૂકે ને ત્યારે એ પાઘડીની જવાબદારી ઘણી બધી વધી જતી હોય છે. હું આપ સૌને ખાતરી આપું છું કે તમે અમારા ઉપર જે ભરોસો મૂક્યો ને એ ભરોસો વાવ વિધાનસભાના મતદારોનો ક્યારે ડગવા નથી દીધો. એમને એમ બનાસકાંઠા જિલ્લાના અઢારે આલમ છત્તીસે કોમે જે ભરોસો મૂક્યો એ ભરોસાને ક્યારે પણ નહીં ડગવા દઈએ, એ ભરોસાને ક્યાંય કલંકિત નહીં કરીએ. ગમે એટલા ચડાવ ઉતાર આવે પણ તમારા મતનો અમે ક્યારે વેપાર નહીં કરીએ. એ આ શબ્દ સાથે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવો એ શબ્દ સાથે ખૂબ ખૂબ આભાર.